આજ મને ઘણા લોકો બદનામ કરવા માગે મારું લાઈવ કરે મારી ફેમિલી ગાડું દે પણ ઈ વસ્તુ કહી દઉં કે તમે કદાચ ગમે એટલો બદનામ કરશો પણ મારો ઠાકર મારા ભેગો છે તમે લોકો મારા ભેગા હો તો દોસ્તો મારે કઈ બીવાની જરૂર નથી અને હા જે પંદર લાખ રૂપિયા મારી પાસે માગા હે ને તો એ તમને કહી દો પંદર લાખ રૂપિયા કેવી રીતે કમાવા ને એ મારું મન જાણે મેં આ પરસો પાડી પાડીને હું ઈ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય અને આજે પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ અરે હું કાર રાજપૂત નો દીકરો હું હું નથી તમારાથી કઈ કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો અને પંદર લાખ રૂપિયા એમને મળે એમ ના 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 એની માટે મહેનત કરવી પડે મહેનત કરીને ખાવ ખુદ નું ખાવ હું બદનામ કરીને તમને પૈસા પતશે એમ જય માતાજી બીજે તો હક લાગે કે કાયદા કાનૂન નું સંિધાન રોજ વાંચું છું એટલે એને તારે સમજાવી પડશે કે તારો હક નો લાગે લગન નો તારી દીકરી ઉપર તારો હક લાગે નકર હા કેસ થાય

બરાબર એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી પડડી અને તાર મમ્મી ભેગું રહેવાની ના નથી પડડી એને આ ત્રણ વસ્તુ યાદ રાખવાની મારી વાત તમને હું વાત કરું હા હા ત્યારે હું તમને પુરાવા તરીકે હા કે જી આયા મારા ઘરે આવી

ઈ મને મૂકીને જતી રહે આમ તેમ એને મારા મિત્રતા નોતી ગમતી મારા ઈ પસંદ પસંદ રાત્રે મોડો ઘરે આવું બધું છોડી દીધું બરાબર તો તો આમાં તમે તમે મિત્રો કાજલ ને કાજલ ને પૂછેલું તું તારા કેટલા છે તમે ટ્રુથ એન્ડ ડેર રમતા હતા ને ત્યારે તો કાજલ એમ કહેતી હતી કે ના મારા વિસુ સિવાય કોઈ નથી તો કેમ ભાઈ વિસુ તને ટ્રુથ એન્ડ ડેર કોને કહેવાય જે સાચું બોલે એને કહેવાય તો તમે તો ગેમ ની મોટી વાંકા ચોદી કરો છો અમે એક એક શબ્દ મે સેવ કરીને રાખ્યા છે હો અને મે મે રોસ્ટિંગ બનાવ્યા છે વિડીયો કે ભાઈ તમે શું બોલો છો ને મારી પાસે હું પુરાવા છે બોલ હા એમ નથી ની હોય પણ દીકરીની ભૂલ ક્યારથી તું મોડો આવવા માંડો તારા મોબાઈલ માં આવી રીતના બધા વાતચીત તું કરવા માંડો બોલ તારા દીકરી પ્રોબ્લેમ હતો બરાબર તો તારે બીજી છોકરી નો વાતચીત કરી દેવાય ને એક પાત્ર ને તમે સમજો જ નહીં અને એને ટાઈમ ન આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર બરાબર લગન વસ્તુ એવી છે પછી તમારું ઉપર બધી જ જવાબદારી આવી જાય બધી જ રીતની તાકાત રાખવી હોય ને તો જ લગ્ન કરે કે આપણે પેલું પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન નો હાલે